સંપૂર્ણપણે ઉલ્લંઘન કરી રાતના અગિયાર વાગ્યા પછી દીકરીનો ઘરેથી એને અટકાયત કરવામાં આવી છે નિર્દોષ દીકરી જેનો કોઈ વાક નથી એને આ કાયદા કાનૂનમાં ફિટ કરવામાં આવી છે અમારી માંગણી છે કે વહેલામાં વહેલી તકે એને નિર્દોષ છોડવામાં આવે આ લોકો અત્યારે ભાજપના નેતાઓ વાત કરે છે કે અમે જામીન ઉપર છોડશું જામીન ઉપર તો એ છૂટી જ જવાની છે કેમ કે તેનો કોઈ વાક નથી તે નિર્દોષ દીકરી છે આને ન્યાય કેવી રીતે મળે તો જે આ પોલીસના લોકો જેને સરઘસ કાઢવામાં આવ્યા છે તેનું સરઘસ નીકળે અને જે આ નેતાઓ જેની થઈને આ કરવામાં આવ્યું એનું સરઘસ નીકળવું જોઈએ ત્યારે આ છોકરીને પૂરતો ન્યાય મળશે અમારી માંગણી છે કે વહેલામાં વહેલી તકે એને છોડવામાં આવે અને આ જે કોઈ બી આમાં અધિકારીઓ હોય એની ઉપર દંડાત્મક પગલા લેવામાં આવે એને શિક્ષાત્મક પગલા લઈ ભવિષ્યમાં આવું કોઈ ન થાય એવો દાખલો બેસાડવામાં આવે